છે, બેનરો મારવામાં આવ્યા છે લાંચ લેવાતી નથી, શું વિગત?
સાહેબે લગાડ્યા છે એમાં અને અમારા સાહેબે.
શું નામ છે સાહેબ?
સૂર્યપ્રતાપસિંહ.
કઈ રીતે લાંચ લેવાતી હતી એટલે મારવામાં
ના ના, લેવાતી નથી, લેવાતી.
શું લગાવવા પાછળનો હેતુ શું છે?
સારો વિચાર છે એટલા માટે લગાડ્યા છે. ના ના, કોઈ દિવસ લેવાતી નથી.
આ તમારી ચેમ્બર સિવાય બીજે કઈ કઈ જગ્યા લગાવે?
હવે એ તો બીજે તો ક્યાંય લગાડ્યા હોય કે નહીં એનો તો મને ખ્યાલ નથી.
બીજા વિભાગમાં થયું લાંચ લેવામાં આવતી હતી એવું લાગે છે?
નહીં, એવું નથી ક્યાંય.
અહીંયા લાંચ લેવામાં નથી આવતી તો બેનર લગાડવાની શી જરૂર?
હવે એ અમારા સરે લગાડ્યું છે સર, એટલે એમાં તો હું કંઈ ન કહી શકું.
એ તો કાંઈ ખબર નથી, પોસ્ટર છે એનું મેં વાંચ્યું નથી, પણ એવું કે મને સંતોષકારક જવાબ આપ્યો કે તમને હું આવાસ કોટનનું ફોર્મ ભરવા માટે આવીશ. ના, સારું આપ્યો. મારું આ ફોનમાં રજીસ્ટર કરાવી દીધું અને કે ફોર્મ ચાલુ થાય છે તો તમને એમાં મેસેજ આવશે, સમાચાર આવશે અને તમે પછી ફોર્મ ભરી દેજો અને તમારું તમને કદાચ લાગી જાય તો અમને સરળ હપ્તા એ મળી જાય ને મકાન, ગરીબ માણસને રહેવાનો આશરો થઈ જાય એટલા માટે. હું તો હમણાં 4-5 વખત આવી, આ ફોર્મ હાટું ધક્કા ખાવશું ભાઈ. ના, બહુ બધા સારો આપે છે, બધાય સારો આપે હો, બધાય બધા અધિકારી એકો એક ઓફિસની અંદર ક્યારે કોઈ બી કામ હોય ને તો બહુ સરસ આપે છે. આરોગ્યમાં જો ગયા હતા ને તો આયુષ્યમાન કાર્ડ કરો ને તો કે 2 દિવસમાં તમારું નીકળી જશે, કે ચિંતા ન કરો, કે બહુ ના બધા માણસો બહુ સારા છે.